Surendranagar જિલ્લો, જ્યાં શાળાઓમાં જાણે ચાલી રહ્યો છે ભાજપનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ. વધુ એક શાળામાં વિદ્યાર્થીઓને ભાજપમાં જોડવાનો પ્રયાસ કરાયો. આ શાળા છે સુરેન્દ્રનગર શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્ર પટેલની ઇન્ડિયન પબ્લિક સ્કૂલ. શહેર ભાજપ પ્રમુખની શાળાના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યો કે આ લિંક પર ક્લિક કરી ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાઓ. વિદ્યાર્થીઓને વાલીઓના મોબાઈલમાં મેસેજ આવતા વાલીઓએ વિરોધ કર્યો. વાલીઓ જ્યારે શિક્ષણાધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા તો મહિલા શિક્ષણાધિકારી ઓફિસ છોડીને ચાલતી પકડી, જેને લઈ વાલીઓ રોષે ભરાયા. 2 દિવસ પહેલા સુરેન્દ્રનગરની અણિન્દ્રા ગામની એક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીઓને ભાજપમાં જોડી દીધા હતા, જેને લઈને વિવાદ થયો હતો. એવામાં હવે સુરેન્દ્રનગર જિલ્લામાં વિદ્યાર્થીઓને ભાજપમાં જોડવાની આ બીજી ઘટના બની છે.
આનંદા માધ્યમિક શાળા કે જે વઢવાણ તાલુકામાં આવેલી છે, ત્યાંની શાળાના કોઈક સંચાલક મંડળ કે શિક્ષકના સદસ્ય દ્વારા બાળકોને મોબાઈલ મંગાવીને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કોઈ પાર્ટી એની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ધ્યાને આવતા આપણે તુરંત જ વર્ગ 2ના અધિકારીને તપાસ સોંપી છે અને સંચાલક મંડળની શાળાઓથી સંચાલક મંડળને નોટિસ પાઠવી છે. એનો જવાબ મળે ત્વરિત એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તે જ દિવસે ધ્યાને આવતા બાબત ધ્યાને આવતા જ આપણે તમામ પ્રકારના ગ્રુપની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો હતો કે કોઈપણ પાર્ટી હોય કે સંસ્થા, શાળાકીય સંસ્થાની અંદર કોઈપણ પ્રકારના રાજકારણની કોઈપણ ગતિવિધિઓ ન થાય તે માટે સંચાલક મંડળ કે સરકારી અધિકારીઓએ કાળજી રાખવાની રહેશે. અને જો કોઈ પણ પ્રકારનું ઉલ્લંઘન થયું હશે અને આવી લેખિતમાં કોઈ માહિતી મળશે તો એની તપાસ સત્વરે હાથ ધરવામાં આવશે અને તુરંત કાર્યવાહી કરવામાં આવશે.